સ્વામિનારાયણ પપ્પા, આજ તો અંધારામાં ગામડામાં કેમ હાલતું હોય એમ આજે વાતાવરણ થઈ ગયું છે આપણું.
જય સ્વામિનારાયણ પાયલ. લાઇટ વેગી છે અને પ્લસ ચોમાસાનું હવામાન છે તો બધું હાવ ઢગ થઈ ગયું છે, એટલે વધારે અંધારું લાગે.
લાઈટ વેગી છે. હા, આમ ડબ જેવું વાતાવરણ થઈ ગયું છે.
હા, ઢગ એટલે કેટલા વાગ્યે ખબર ન પડે, પણ 8 વાગી ગયા અત્યારે.
8 વાગી ગયા.
એટલે હવાનો નાસ્તો હાલે છે અત્યારે, ધીમે ધીમે હળવો નાસ્તો.
હળવો નાસ્તો, મસ્ત કેળાની વેફર, ફાફડી અને ખાખરા.
હા, ખાખરા, હળવો નાસ્તો અને આવો નડે નહીં હુકો નાસ્તો.
નડે નહીં, એટલે બપોર હરખી ભૂખ લાગે,
લાડુ બાડુ આવે ને તો ભારે પડે, ગધડીને ભારે પડે ને ખાવાને ભારે પડે.
ભારે પડે. ઘરધણી બિચારા ના જ નથી પડતા કા મમ્મી?
કોરો નાસ્તો હાલે છે સવારમાં, કોરો નાસ્તો એ સારો, ભીના નાસ્તા કરતા સારો હળવો ખોરાક હોય ને.
હા, કોરો નાસ્તો હાલે છે. ઈ હારું પપ્પા, આમ હળવો ફૂલ રહી અને બપોરે જલ્દી ભૂખ લાગે.
બપોરે જલ્દી ભૂખ લાગે, લાય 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 થાય પછી. સારો
તો અત્યારે તો હવે 12 વાગ્યા સુધી પપ્પા લાઈટ નથી રેડી.
હા, 12 વાગ્યા સુધી નથી મેસેજ આવ્યા છે ને તો.
હા, 12 12:30 સુધી નથી. મેસેજ આવ્યો છે એવું છે.
હા, તો હાસું તો કાંઈ વાંધો, લાઇટ બિલ ઓછું આવે ને.
લાઈટ બિલ બાનું ઓછું આવે. હારું હાલો, નાસ્તો કરી લ્યો.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અને અહીંયા બહાર અમારે મમ્મી બેસી ગયા છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજ તો મમ્મી આજનો દિવસ હોય ને તો બહુ શાંતિ અમુક અમુક ઘરે હો, કારણ કે કોઈ લાઈટ પંખા બંધ જ ન કરે. તો આ દિવસે કોઈને કહેવા પણ જ નહીં કે તમે બહાર બંધ કરીને બહાર બેહો.
બપોર સુધી આજ વાતાવરણ ઠંડુ છે એટલે, નકર ગરમી બહુ થાય.
અરે મમ્મી તો ભીતરતા હોય અત્યારે.
તઈ હા હા
સારું, એક જુદા ઠંડુ વાતાવરણમાં લાઈટ જાય ને તો આમ સારું કે આમ ઉપાધિ ન રે ભાઈ, કે નકર તો આપણને ક્યાંય ન ગમે.
હા, નકર ઉકળાટ થતો હોય તમે લાઈટ અહીંયા રહી જ ને એવું થાય.
તો એવું છે. તો ત્યાં મમ્મી નાસ્તો કરે છે અને મગ ફણગાવેલા મગ, એટલે આમ બહુ સારા હો મમ્મી, હેલ્થ માટે બધી રીતે.
મગ ફણગાવેલા મગ છે. એટલે જ ખાવશું ને.
અને અમારે વિશાલ આવે પછી નાસ્તો કરીએ, એક હારે પૂજા પૂજા કરી લે, પછી આપણે કામ બામ ઓલમોસ્ટ થઈ ગયું છે.
હા,
8:15માં અડધું પડધું થઈ ગયું છે, અડધું પડધું પોતા બાકી રહ્યા છે, પોતાનું વાસણ.
અડધું રહ્યું. હા.
હારું હાલો, તમે નાસ્તો કરી લ્યો, પછી એક સાથે અમે બે નાસ્તો કરી લઈએ. વિશાલ અહીંયા બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. નાસ્તો કરી લે અત્યારે.
નાસ્તો કરી લે, કારણ કે વિશાલ લાઇટની ચાપુ પાડે છે, પણ સોરી
જો આજે લાઇટ જ વહી ગઈ, બુધવાર છે ને, બપોરે આવશે એવો મેસેજ હતો.
લાઇટ વહી ગઈ છે. બપોરે આવશે મેસેજ આવી ગયો છે આપણને.
લાઇટ તો નથી પણ વાતાવરણ કેટલું શાંત થઈ ગયું છે.
વાતાવરણ શાંત છે ને આમ અત્યારે મમ્મી કહેતા હતા ને પ્રમાણે કે આમ ઠંડુ વાતાવરણ છે ને તો આપણને આમ લાગે નહીં ભાઈ કે પંખો કરીએ, આમ હાલે એવું છે.
સેજે પવન નથી અત્યારે.
પવન તો નથી એવું છે. ને જો વિશાલની પ્લેટે મસ્ત રેડી થઈ ગઈ છે, બિસ્કીટ, ટોસ્ટ, ફાફડી, ખાખરો, મસ્ત ચા દૂધ. અને મારી પ્લેટ થોડીક વધારે રેડી થઈ ગઈ છે, કારણ કે મારા આઈટમો વધારે છે.
તો કાલ બપોરે રસોઈ બનાવવાની છે ને બનાવવાની?
જોઈ છે.
પપ્પા મને કહે કે રસોઈ બનાવવાની જ કે નહીં, રસોઈ તો પપ્પા બનાવવી પડે ને.
એટલે થાળ લાગે બપોરનું ભેગું લાગે છે એમ.
થાળ અત્યારે રેડી કર્યો છે, પણ થાળ હમણાં પૂરો થઈ જાય, થાળનો આરે હમણાં પૂરો થઈ જાય, ઢોકળા જેવું પપ્પા.
હા, એટલે
પેટ ભરીએ ને તો લાગે કે ભાઈ બપોર હું સાંજે નહીં માગી.
મને એમ લાગે છે કે આ બપોરનું ને હવાનું ભેગું લાગે છે, એટલે બપોર રસોઈ બનાવવા લાગે એવું લાગે છે.
ના ના, એ તો હમણાં 10-11 વાગે તો બધું ક્યાંય પાચન થઈ જવાનું છે.
ત્યાં તો 11 વાગે કે લાય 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 લાય.
લાય, હા હા, ઓલા જેમ અમે તો વારા ફરતી વારા, પેલા વિશાલ આવ્યા, પછી હું, પછી મમ્મી ને પછી પપ્પા તમે. આપણે ઈડલી ખાધી હતી તે એવું છે.
હા.
એટલે જમી રહ્યા હોય ને પાયલ, એટલે કોઈને પૂછ્યું ને બપોર જમવાનું છે? ના ભાઈ ના, કાંઈ જમવું નથી. તો 11 વાગ્યા ને ત્યારે હું થયું રોકડા માટે હમણાં ડોકા કાઢવા.
હા, આ વિશાલને
મારે જ એવું થાય.
હા,
તમારે એવું થાય,
વિશાલે એવું થાય. વિશાલે આપણે કીધું કંઈક નાસ્તો કરી કે મારે હાજે નથી ખાવો, મને ખબર હતી હાજે ખાવાનો છે, મારું ન બનાવતા હોય તો પછી ખાવા બેસી તો કે છે કઈ મમ્મી વિધું છે કઈ, એટલે
ખાવાના જ છે,
આવી જ
ખબર જ હોય.
એને હાટુ કરવું જ પડે.
જાય.
હા, એ આવી જ જાય.
પણ એમાં એવું થાય મમ્મી, 6 6:30 હરખી ભેળ ખાધી હોય એને, એટલે પછી ના પાડી દે કે કાંઈ નથી ખાવું.
હા
કાલે જ એવું થયું હતું, મારે કાંઈ નહીં હાલે મમ્મી, તમારે જે ખાવું એ બને નાખો. ખીચડી કઈ હતી આપણે મસ્ત વઘારેલી, તે આવી ગયા.
હા, તો
એવું છે,
એટલે છે ને પેલા
અને આપણે એમ કઈ તાર હાટુ બનાવ નહીં, હું મારે કઈ ખાવું જ નથી, ન બનાવતા, પણ મારે થોડુંક વધારે બનાવવું જ પડે, ખબર હોય ખાવા આવે.
ખાવા આવે જ એવું છે. તો હારું હાલો, મસ્ત આપણે અત્યારે જો મોર્નિંગનો બ્રેકફાસ્ટ રેડી થઈ ગયો છે, તો નાસ્તો કરી લે. તો આવી જ જાઓ બધા નાસ્તો કરવા. તમે જોઈ શકો છો કેટલા બધા ફૂલ ખીલા છે. ચાલ, આમ આખો લુક જ ચેન્જ થઈ ગયો છો.
એટલો મસ્ત કલર લાગે. હા,
તો બહુ મસ્ત મસ્ત ફૂલ આપણા ખીલીને રેડી થઈ ગયા છે. કલર એટલો સરસ છે કા વિશાલ?
એ
કળિયું જો કેટલી આવી છે, કળિયું જો
હા એ હા, એ કળિયું તો જો આ બધી,
બધી કળિયું છે.
લાગટ લુખટ વામણ વામણ ફૂલે નીકળે.
આ બધે ફૂલ આવશે વિશાલ, આમ જો અહીંયા બધે ફૂલ આવશે.
જો આ બધી બધી કળિયું છે.
અને ચોમાસાનો વરસાદ હોય ને પાણી એથી બહુ બધા ખુલે.
હા, એ તમે કહેતા હતા ને કે ઈ આ ઝાડવાને વેલા બહુ જાજુ હદે
હા, બહુ ગમે વનસ્પતિ માણસને બધાને માટે આ અમૃત પાણી કહેવાય, વરસાદનું પાણી.
અમૃત પાણી. હા, આપણે કોકને અળાયું નીકળતી હોય ને પેલા વરસાદમાં નવરાયું તો ખબર અળાયું.
ના અળાઈ ફૂટી જાય, ઠંડુ પાણી, ગરમી શરીરની ગરમી છે ને એ કાઢી નાખે, શરીર ઠરી જાય.
હા, ઠંડુ પાણી, ગરમી બધી નીકળી જાય, કાઢ નાખે. અને આ શું છે પપ્પા?
આ ઓલે ચામાં નાખે ને મસ્ત
ગ્રીન ગ્રાસ છે ને.
ગ્રીન ટી છે.
ગ્રીન ટી છે, ગ્રીન ટી છે.
ઓહો, એ તો ઘણી મોટી થઈ ગઈ.
હવે અજમા થઈ ગયા છે, ભજીયા ભજીયા કરવા હોય તો કહેજો.
ના ના, કરવાના જ છે. જો અહીંયા અજમાઈ થઈ ગયા ને પાતરા ને પાને સામે ખીલી ગયા છે, બે
હા, અજમા, હા, પાતરા પાન.
હા, રહ્યા જો.
બે મોટા મોટા ખીલી ગયા છે, એટલે આપણે ભજીયા બનાવવાના છે ટૂંક સમયમાં.
આ હળદર, હળદરના પાન લઈ લેવાય, એ વરસ છે.
અને એને પાન ન મળે તો પછી હળદરના પાન લઈ લેવાના.
એટલે શું છે, આપણે હળદર નાખવી નહીં એમાં.
હળદર નાખવી નહીં.
લીલી હળદર છે એ.
હા, તો બહુ લીમડો જો મસ્ત દાંત કાઢે.
લીમડો જો કેવો દાંત કાઢે, તો
એ પપ્પા એ વધી જાય હો, 2-3 મહિનામાં હરખો વરસાદ આવ્યો ને
બધી વસ્તુ મસ્ત છે.
એ તો વંડીએ પૂછશે.
એટલે એ લવંડી આંબી જાહે.
એ
લીંબુડી જો કેવી સરસ થઈ ગઈ હે, વરદી કઈ લીંબુ આવે છે આમાં તો સરસ થઈ ગઈ લીંબુડી બે.
લીંબુડી મસ્ત મોટી થઈ ગયો. હા હો, મસ્ત થઈ ગયું. તો બધા ઝાડવા તમે જોઈ શકો છો કે બધામાં ફૂલ આવી ગયા છે. પહેલા તો નકરું છે ને લીલું લીલું જ લાગતું, કારણ કે ફૂલ આવ્યા ન હોય ઉનાળામાં ને એમાં. અત્યારે તો જો બધે ફૂલ એટલા મસ્ત મસ્ત આવી ગયા છે. ગાર્ડન આપણું મસ્ત થઈ ગયું છે.
આમાં જો તલમાં જો ક્યાં સરસ ફૂલાવી દલમાં.
હા, ગલગોટો બહુ મસ્ત આવી ગયું છે.
તો ઓલી બાજુ ગલકોટા સલાડ.
અહીંયા બાધાબાધી ચાલુ છે ઘર બાબતની, કારણ કે માણા બાંધતા હોય તો પછી આનો શું વાંક બિચારાનો. હવ હવ બાંધે છે. જો અહીંયા એના બે સાથીદાર જો અહીંયા બાંધે છે. ક્યારના ઉપરથી નીચે, નીચેથી ઉપર પડે છે. હે મમ્મી, મેં કીધું કે શું કરે છે મમ્મી? મેં કીધું એટલે ચકલા ક્યારના નીચે પડે છે. મમ્મી કે બધે ઘર હાટું બાંધે છે.
બાજતા હતા એ ચેકલા છે ને.
કેવા પણ બાંધતા હતા મમ્મી, આપણને એમ થાય કે પડીને ના મરી જાય નીચે.
એ મરે નહીં ને એમ.
કેમ બાંધતા હતા પણ
શૂટિંગમાં ન લઈ લેવાય.
લીધું ને થોડુંક. મેં કહું કેવા બાંધતા હતા બધા, એમ જોત ખરી ઘર હાટું હજી ચાલુ છે બાંધે બધી.
માળો કરવો હોય ને એટલે.
સમજાઈ ગયું, એટલે ચાર ચકલા છે બાંધે છે.
હા, ઓલાને એમ કે મારે માળો બનાવો, ઓલાને એમ થાય મારે માળો બનાવો એમ.
એટલે હું ઈ જ કહું, અમે કેટલી સમજણ છે. માણા તો હાલો સમજુ બાંધે, પણ ચકલાય બાંધે છે એવું છે.
તો છે જ ને.
તો અત્યારે જો એક બેઠું છે અહીંયા, બાકી બધાને કાઢી મૂક્યા છે. જો બીજું એવું. અત્યારે વાગી ગયા છે 10:30 અને મમ્મી કામ વામ કરીને બેસી ગયા છે.
અરે ભાઈ, લાઈટ વહી ગઈ, કામ કરીને નવરી થઈને.
હા ભાઈ, અમારે લાઈટ વહી ગઈ. અમને એમ કે અહીંયા લાઈટ હશે.
હા, તે જો આ ખાટે હિંચકા ખાઉં છું.
આજ કોઈ નથી ઘરમાં, બા નથી, મમ્મી એકલા છે.
પણ લાઈટ નથી, બા 12 ગયા આગળ.
હા, પપ્પા સાઈડ ઉપર, દાદા દુકાને, ભાઈ ઓફિસે અને હર્ષભાઈ
ઈ એના દોસ્તાર ભેગો જુનાગઢ ફરવા ગયો.
લે ગિરનાર ચડવા. વાત આપણે આ વાતાવરણમાં મજા આવે મમ્મી ગિરનાર ચડવાની.
એણે એ જ કીધું કે મમ્મી, ઈ કે બાબુ, ઈ કે તમે એમ કે વરસાદ જેવું છે, પણ ઈ કે બહુ માણસો ગિરનાર ફરવા જાય, તો હું જાઉં. તો મેં કીધું જા ભાઈ તું.
હા મમ્મી, આપણે ઉનાળામાં ને એમાં ગિરનાર ચડવા જઈએ ને તો હાફી રહી, તડકો માથે હોય તો એટલે ક્યાંય મજા ન આવે.
અને લૂ હોય ત્યાં પાણા તપે ને એટલે.
તો આ વાતાવરણમાં ખરેખર મજા આવે.
અને અત્યારે હરિયાળી એકદમ હોય.
અરે ઉપરથી જે જોતા હોય એની લાગે કાંઈ.
અને ઈ ઝરમર ઝરમર વરસાદ આવતો હોય ને તો દાદરા માથેથી એવું હાયલું જતું હોય પાણી.
અરે બહુ મજા આવે.
એટલે કે હું જાઉં છે, તો મેં કીધું જા.
અને આપણે શું પ્રોગ્રામ છે દ્વારકાનો?
હવે તો હવે તાર પપ્પાની રાહ છે.
એને સ્લેબ ભરાય પછી આપણે જઈએ.
પછી એને સ્લેબ ભરાય પછી તમારે હશે રજા?
હા, વિશાલે તો કીધું જ છે કે આપણે દ્વારકા જવું જ છે એમ, કારણ કે ઓલો નવું પુલ ને એ બધું થયું ને પછી અમે દ્વારકા આપણે ગયા જ નથી છે.
તો હા, તો જઈ આવીએ પછી.
તો હમણાં પપ્પા કાંઈક ફ્રી થાય પછી દ્વારકા નીકળીએ કા મમ્મી?
હા
3-4 દિવસ રોકાય ને ત્યાં કઈ બજાર છે શોપિંગની, ચણિયા ચોળીની કેવું મસ્ત મળે છે કા મમ્મી?
અરે બાંધણી એવી સરસ મળે, ચણિયા સરસ મળે.
બાંધણી એવી સરસ ચણિયા ચોળી, પછી ઓલા કાચવાળાની બધા ચપ્પલ દ્વારકાથી મેં લીધા હતા.
હા, દ્વારકા ઠાકોરજી મળે, નત નવા રમકડા, વાઘા રમકડા બધું મળે.
હા, વાઘા, રમકડા બહુ મસ્ત છે. અને આપણે સુદામા સેતુ જાહુ, પછી બેટ જવાના જ.
આવડા આ ઈ ન્યા પછી હમણાં ઓલું આવડું ઓલું કયું આપણે વચમાં હર્ષદમાં એ જવું છે.
હા, ત્યાં જવું છે એટલે આરતી લેવી છે. એ બા કહેતા હતા કે તમે એ કે બીજું કઈ નહીં જોતા ટાઈમિંગ, કે આરતીના સમયે કે જાવ ને.
હા, એ આરતી સમયે જવું છે હર્ષદમાં એ. અને પછી તો બીજે આવડું હર્ષદમાં એ જાઓ. અને આપણે આ પોરબંદરમાં છે ને, એમાંય તે સુદામાનું બહુ સરસ છે બધું જોવાનું.
હા હા હા,
તો એ કે તમે પોરબંદર જાઓ તો ન્યાય તે તમને જોવા મળે બધું.
એટલે મસ્ત ફરશું આપણે. એટલે પપ્પાનો સ્લેબ ભરાય પછી જુલાઈ મહિનામાં ટ્રીપ ગોઠવીએ.
હા
તો હવે એ પ્રમાણે જેમ જેમ જો પ્લાનિંગ થશે અને હરી ઈચ્છા બળવાન ઠાકોરજી બોલાવશે તો જાહું.
તો જાહું, નહીતર તો પછી હા, નકર તો વિચારેલું પીડ્યું રે.
હા, ગમે એમ વિચારો તો એ આમ ધાયરું બંધ રહે બધું.
ધાર્યું બંધ રે.
એવું છે. સારું હાલો, અત્યારે મારે થોડીક શોપિંગ કરવી છે, મમ્મીને થોડીક શોપિંગ કરવાની છે, તો સારું હાલો હવે નીકળે મમ્મી ધીમા ધીમા.
અને એટલે જતા હોય. હા, હું હાલો પછી બપોર રસોઈ ટાઈમ થાય.
રસોઈ કરવાના ટાઈમે મારે પહોંચવું પડશે પાછું.
હા, તો હાલો થાય.
પપ્પાને વિશાલ બેસી ગયા છે પૂરી ટેસ્ટ કરવા, કારણ કે ઈ ફરસી પૂરી, મેંદાની પડવાળી ફરસી પૂરી.
આ કઈ પૂરી છે? મેં તો આ પહેલી વાર જોઈ છે.
હા, બહુ મસ્ત છે હો,
હે ને, ચારે બહુ બહુ મજા આવે સવારે નાસ્તામાં ખાવાની.
કાંઈ ઘટે નહીં,
પોચી બહુ છે.
સરસ છે,
અને ઘઉંની પૂરી એટલી સરસ છે. તો આજે બધાના પેકિંગ કર્યા હતા ને, તો અત્યારે પેકિંગ કરીને જ હું આવી. આજે મેજોરિટી જેના પૂરીવાળા પેકિંગ હશે ને એ બધા બની ગયું છે, એટલે આજે રવાના કરી દઉં હું.
એક નંબર. ખરેખર હો, કાંઈ ઘટે નહીં.
હે ને,
પપ્પાને જેવી ગમે ને પોચીને ક્રિસ્પી એવી છે.
અત્યારે હું નાસ્તો કરીને જ આવી પૂરીનો.
હા, મમ્મી કારીગર છે તો બાગુ ઓલરાઉન્ડર.
તો પછી ઓલરાઉન્ડર. ઘઉંની ચાખો વિશાલ, ઘઉંની બહુ મસ્ત લાગશે ટેસ્ટમાં તમને. એની અંદર બધું નાખેલું છે આપણે, એટલે મસાલો ભરપૂર, એટલે પપ્પાને તો આમ ભાવશે જ 100%.
મસાલો સરસ છે,
કેમ બાકી ઘઉંની બહુ મસ્ત નાખેલું
મેથી ને એવું બધું બહુ મસ્ત છે.
એક નંબર, એક નંબર.
છે
બે વસ્તુ એક નંબર છે, 100%.
100%. એટલે આજે જેના જેના ઓર્ડર છે ને ફરસી પૂરીના, ઘઉંની પૂરીના, મેંદાની પૂરીના, એ બધા મેં કીધું આજે હું ડિસ્પેચ કરું, પછી વેફર બને એટલે ફોરેનના ઓર્ડરની ડિસ્પેચ કરીએ આપણે.
બહુ સરસ વસ્તુ છે.
તો આ હું પેકિંગ કરીને આવી, તો મેં કીધું પપ્પા માટે તો ટેસ્ટમાં લેતી જાઉં. કાલે પપ્પા ઘઉંની પૂરી ટેસ્ટ હાટું નહોતી લેવી, એટલે મેં કીધું ઘઉંની પૂરી ટેસ્ટ માટે લેતી જાઉં.
છે
આમાં મેથી નાખી એટલે બહુ મજા આવે છે.
બહુ મજા આવે ચા હારે તો બહુ સરસ લાગે પપ્પા.
બધી વસ્તુ સાઈડમાં પડી, એવી વસ્તુ બનાવી.
તો અને ફાઇનલી અત્યારે બેસી ગયા છીએ મસ્ત પેકિંગ કરીને. પિયર ગયેલા, પેકિંગ પણ થઈ ગયું, કારણ કે 2-3 ઓર્ડર્સ છે મારે એ અત્યારે અર્જન્ટ મોકલવાના છે, તો એ રિલેટેડ પેકિંગ પણ થઈ ગયું છે. અહીંયા મસ્ત આપણે પડવાળી મેંદાની ફરસી પૂરીનું પેકિંગ છે, આ છે મેંદાની પૂરીનું કિલોનું પેકિંગ, આ છે ઘઉંની પૂરી, કારણ કે આ એટલી સરસ ટેસ્ટમાં પપ્પાને ને વિશાલને લાગી છે કે એની કોઈ વાત ન પૂછવામાં એમ બહુ મસ્ત.
બહુ મસ્ત છે પાયલ.
કારણ કે વિશાલ આજ સવારે અડધું બટકું હતું ને પૂરીનું, તો પપ્પા કે દીકુ કે આ પૂરી બહુ મસ્ત છે, બહુ સરસ છે.
હા, એ મસાલો નાખેલો છે ને મેથી ને બધું.
એટલે આ પાછી ઘઉંની પૂરી જ છે. એટલે આમ તમે છે ને, હા એટલે આમ નહીં ઘઉંની પૂરી, પણ એની અંદર આપણે બધો મસાલો રેગ્યુલર નાખેલો હોય એમ, પ્લેન નથી ઘઉંની પૂરી, એટલે બહુ ટેસ્ટી લાગે છે આહારે.
મેથીનું છે ને આ મસાલો નાખેલો. હા, પ્લેન નથી. ઓકે, હા હા,
અને આ અગેન મેંદાની પૂરી.
ઓકે. આ અને આ ફરસી પૂરી ને
તો આ બધા આ ફરસી પૂરી, આ મેંદાની પૂરી ને આ ઘઉંની પૂરી હજી ઓર્ડરમાં છે.
ઘઉંની પૂરી.
કારેલા પૂરી ઘરે બનશે, પછી અગેન પાછી ઘઉંની પૂરી અને સમોસા પૂરી, એ બધું હજી બનવામાં છે ઘરે.
ઓકે.
અને બહુ બધા લોકોના ઓર્ડર્સ હજી છે વેફર રિલેટેડ, પણ આ સિઝન કંઈક થોડીક વરસાદ કાંઈક હળવો પડે, નહીંતર આ વાતાવરણમાં વેફર તો પાડી લઈએ હાલો, પણ વેફર કોઈ રીતે સુકાય નહીં. એટલે જે જે લોકોના ઓર્ડર્સ છે એને બહુ જલ્દી અમે લોકો ડિલિવર કરશું વેફર. અને હજી ઘણા બધા લોકો મતલબ ફોરેનથી, ઇન્ડિયાથી મને ગોળ કેરી, મુરબ્બા અકોર્ડિંગ મેસેજ કરે છે, તો હજી બધા લોકોને હું એકવાર વ્લોગમાં જણાવી દઉં કે અત્યારે બધા જ અથાણા આઉટ ઓફ સ્ટોક થઈ ગયા છે. ઇવન કેરડાની જે બચ્યું હતું એ પણ હવે ખતમ થઈ ગયું છે. હવે ખાલી બે જ અથાણા આપણી પાસે અવેલેબલ છે, ગુંદા કેરી અને ગરમર અને ચીભડા. ગરમર પણ હવે બસ એક બે પેકેટ જ છે, બાકી ગુંદા કેરી અને ચીભડા અવેલેબલ છે, બે જ.
બસ બે જ અથાણા રહ્યા ભાઈ.
એટલે હું મેજોરિટી હું આખો દિવસ ઈ આન્સરમાં હોઉં છું કે ભાઈ ગોળ કેરી નથી, ખાટી કેરી નથી. એટલે અત્યારે મેં કીધું હા, કારણ કે ગોળ કેરી જ આ વખતે બધાને બહુ ભાવ્યું છે અને એ જ પહેલું આઉટ ઓફ સ્ટોક થયું હતું.
અને જે નથી એ જ લોકો પૂછે વધારે. હા,
એટલે ચણા મેથી એક પણ અથાણા અત્યારે અવેલેબલ નથી અને એક બોળિયા લીંબુ અવેલેબલ છે. એટલે બોળિયા લીંબુ, બોળાવાળા લીંબુ અને ખાંડની ચાસણીવાળા લીંબુ, આ ત્રણ લીંબુ પ્લસ ગુંદા કેરી અને ચીભડા, આ પાંચ અથાણા અત્યારે હાલ અવેલેબલ છે. અને બાકી બધા જે આપણે ન્યૂ લોન્ચ કરેલી આઇટમ્સ છે કે આપણે ફરસી પૂરી, મેંદાની પૂરી, અરે એ તો મતલબ જે લોકો આને ઓર્ડર જવાનો છે ને, જે લોકોને આ આજે એ ટેસ્ટ કરશે ને એ લોકો બી એમ કહેશે કે ભાઈ જોરદાર છે ઘઉંની પૂરી ને બધી પૂરી.
બધી વસ્તુ બહુ મસ્ત છે પણ તારી. હા પાયલ, હવે મમ્મી બનાવે ને ત્યારે કેજે ઘર માટે બનાવે.
અરે ના ના, આપણે ઘર માટે લાવવાના હતા, પણ ન્યા એમાં એવું થયું ઘરે મારા પપ્પાને એની બધાને બહુ ભાવે છે આ પૂરી, તે આપણી હાટું જે એક્સ્ટ્રા બનાવી હતી ને એ પપ્પા ખાઈ ગયા, બા દાદા રોજ સવારે ઉઠીને પૂરી ને ચા, પૂરી ને ચા.
હા, ટાઈમ નતો રહ્યો. હા. ઓહો.
એટલે થોડીક હતી આપણે ઘર માટે લેતી આવી, આ પેકિંગ થતા વધી હતી એ.
હા, ઓકે.
એટલે હજી પાછી ઘરે બનવાની છે બધી આઈટમ્સ. અને બહુ બધા લોકો મને કોમેન્ટ્સ કરે છે ચીકી રિલેટેડ, એટલે ડાળિયાની ચીકી, શીંગની ચીકી અને તલની ચીકી, તલના લાડુ, એ બધી જ વસ્તુ, મમરાના લાડવા, એ બધું બનવાનું જ છે આપણે. પણ ઉત્તરાયણ સિઝન કંઈક નજદીક આવે ત્યાર પછી આપણે ચાલુ કરવાના છીએ. અને એ બહુ બધી ન્યૂ ન્યૂ પ્રોડક્ટ લિસ્ટમાં ઇન્ક્લુડ થઈ ગઈ છે. તો જે જે લોકોને ન્યૂ લિસ્ટમાં કયું કયું છે એ જાણવું હોય તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. અને બહુ બધી જે ઇન્ક્વાયરીઝ છે વેફર રિલેટેડ, અથાણા રિલેટેડ, એ બધાની ઇન્ક્વાયરી અકોર્ડિંગ અમે ઓર્ડર્સ બહુ જલ્દી પહોંચાડી દેવાના છીએ, કારણ કે વિશાલ બહુ બધા ઓર્ડર્સ પેન્ડિંગ છે વેફર રિલેટેડ.
હા હા,
પણ એમાં વેફર હોય તો મારે કેમ મોકલવો?
પણ અત્યારે વેધર એવું છે ને એટલે એ જ પેન્ડિંગ જ રહે છે.
વેધર હજી બે દિવસ જેવું આગાહી છે. અત્યારે જો વરસાદ 2 દિવસથી નથી, પણ આમ તડકો બી નથી.
હા, વાદળા જ છે નકરા અને ગરમી જ બહુ છે અત્યારે, બફારો.
હા, તો આમાં હું હા, અને આમાં બી કદાચ હું વેફર પાડીને સૂકવું ને તો એ સુકાય નહીં, એ ગીલી જ રહે એવી ને એવી એમ.
હા,
આ તો થોડોક એકાદ તડકો પડે ને તો અડધા દિવસમાં સુકાઈ જાય એમ છે વેફર, પણ એ થાય પછી.
એટલે જ ને. હા,
તો ચાલો ફિલહાલ અમે અમારા જે બધા કસ્ટમર્સ છે, ફેમિલી મેમ્બર્સ, એ બધા સુધી અમારી પ્રોડક્ટ્સ પહોંચાડી દઈએ.
અને
આજના મેનુમાં મસ્ત અહીંયા જ સૌથી પહેલા નજર પડે છે, કારણ કે ઘી, ભાત અને ખાંડ છે એટલે બધાનું ફેવરિટ. મસ્ત રોટલી, દાળ, કેરડા, બટેકાનું શાક, બાફેલા બટેકાનું શાક સ્પેશિયલી, અને છાશ. તો આજ તો મજા આવી જવાની છે વિશાલ, બપોરામાં જલસો પડી જવાનો છે.
બહુ મજા આવવાની છે તો દહીં ભગવાને ધરી લઈ.
ભગવાને ધરી દો.
હા,
और फाइनली यहाँ पे खाना वाना खा के अभी हम
આ ડિસ્પ્લે કેમ ઓછી થાય છે ભાઈ?
એટલે જ કહું છું, ડિસ્પ્લે ડીમ થઈ ગઈ પપ્પા,
ડીમ ડીમ લાઈટ થઈ ગયો હોય. હમ.
હા, વજન થયો 46 કિલો છે.
સેલ ઘટી ગયો. 96.95, 5 ગ્રામ ઘટે છે.
ના ના, 46, 96.95 નથી, 46.95 છે.
હા, એટલે 47 કિલો. હવે મમ્મીનું કહેતી હતી મેં, મમ્મી મારો વજન વધી ગયો લાગે, બંધ થઈ ગયો, સેલ ખતમ થઈ ગયો પપ્પા.
હમ.
મારે ના હમણાં નાખ્યા છે હો.
હા, હાલ જો. ઓહો, આ કેમ 68?
70 70 વિશાલ, 70 પૂરો હમણાં.
નહીં નહીં, 68 જ છે.
68.
હા, લે તો મમ્મી તમે કરો તો.
તો 70 80.
69.
69 તો
69.
થઈ
હવે તો વહી ગયો હું તો.
શું વૈધો? 71 હતો, થઈ ગયો તો.
71 થઈ ગયો તો. બાપરે બાપ.
કેરીમાં 71 થઈ ગયો તો.
આ કેરી પછી અમે કોઈના વજન નથી ટ્રાય કર્યા ને, હવે જોઈએ છીએ.
તમારું 66.
66.
66.
ડાયટિંગ હાલે છે ને હમણાં એની, ખાખરા ને એવું બધું,
થઈ.
ડાયટિંગ બહુ હાલે છે ને હમણાં તો.
હા
એટલે એવું બધું છે. ડાયટિંગ ઉપર હતા બધાય. જો કે અત્યારે તો ચારે ચાર ડાયટિંગ ઉપર છે.
ડાયટિંગમાં વજન ઘટ્યા પછી.
હા,
ડાયટિંગ ઉપર કોઈ નથી, એમ તો બધા નાસ્તો તો કરી જ ડાયટિંગ કોને કહેવાય? કે હસોડા સવારે નાસ્તો ન કરતા હોય.
એમને સવારે આપણે નાસ્તો કર્યો તો ભિખારી હતા નહીં ને, તઈ બસ.
હા, ડાયટિંગ થોડું કહેવાય.
ડાયટિંગ જ કહેવાય ને.
અને હકીકતમાં પપ્પા, આ ભાખરી ને એવું ખાઈ ને મજા આવી હતી મને તો ખાવાની આ સવારે હળવો નાસ્તો.
શેમાં? હા, હળવો નાસ્તો રહે ને તો.
હા, પેટ ભારે ન લાગે મમ્મી.
એ લોકો નો ખાતા હોય, શાક નો
અને અત્યારે જો હરખું આવ્યું.
હા, પાછું હારે ચા દૂધ હોય ને તાકાત વાળું,
હોય.
હા, એટલે મજા આવી ગઈ. અત્યારે જો મસ્ત દાળ ભાત, બટેકાનું શાક, રોટલી, એની જમાવટ હતી અત્યારે તો એટલી મસ્ત આમ નીંદરડી આવે છે આંખમાં.
એટલે નો વાંધો આવે. હા, બહુ મજા આવી હતી.
પણ મમ્મીને મારે રોજની છાબ હોય અમારા લગ્નની, બે બે ને હવાની લગ્નની છાબ ઉપાડવાની હોય.
મને તો મને તો ધ્યાન મને તો
મારે વાસણ બાજુ, મમ્મીને કચરા પોતા બાજુ.
થઈ.
હવે દાળ ભાત ખાધા પછી હવે ધ્યાન ચડાશે.
હા,
પપ્પાને તો હવે સીધું હવે રૂમ બાજુ જ ઈશારો છે.
આખી મળે છે ઘેરા
આ
થોડીક વાર તો
ખાવા
ઓલા
મારે લાંબુ થવું જોઈએ ખાટે. તમે મારી જગ્યાએ બેસી ગયા છે.
દાળ ભાત ખાઈ એટલે નીંદર આવે.
થઈ.
નીંદર આવે હો.
હા હા
ખરેખર એ વસ્તી એવી છે વાળી, એમ વધારે ખવાઈ જાય ને એટલે ધ્યાન ચડે.
હા, ઘણા લોકો રોજ દાળ ભાત ખાતા હોય, એને તો કેવું તકલીફ થતી હશે.
અમારી ઘરે નહીં,
એ ઓછા ખાતા હોય ને એ લોકો પાસે હાવ.
હા.
અરે અમારી ઘરે જ વિશાલ, અહીંયા ક્યારેક ક્યારેક હોય ને તો હું ખાતી.
હમ.
અત્યારે હું ખાઉં છું અને મારી ઘરે તો દાળ ભાત જ ન અડું, કારણ કે આપણને ભાવે જ નહીં. પણ મારા પપ્પા ને બા હાટું તો ડેઈલી કરવાના 30 દિવસ.
રોજ બને ને તારે ત્યાં? ઓહો.
એટલે પછી ઘરમાં મારી મમ્મી કહે કે બે હાટું કરવા પડે ને તો કે કેટલુંક મારે કરવું?
હા
પછી કે કોઈ ન ખાય પપ્પા, બે હાટું એ બે સિવાય કોઈ ન ખાય.
તો એ તો પછી વાત થોડા
આ તો મજા આવે. રોજ તો ન ભાવે, ક્યારેક ક્યારેક મને ભાવે, અઠવાડિયામાં બે વાર.
હા. હવે બાબા બફારો બહુ થાય છે અત્યારે, પવન પડી ગયો છે.
બફારો છે, વરસાદ એનો વરસાદ આવે છે,
હા,
આજે છે આગાહી બપોર પછીની છે, આમ તો
બફારો થાય છે એવો. તો એ આમ ઢગ છે અને આમ ઠંડો હવામાન છે અને આમ બફારો થાય છે.
એટલે જ ને. તે જોયું આજે છે બપોર પછી?
લાઈટ વગર
હા, અમારે વેધર ચાલુ જ હોય.
ઓકે. હા.
છે ને બપોર પછી.
હા, વિરાલી દીદીને મેં ફોન કર્યો હતો, મેં કીધું વરસાદ છે કે નહીં?
હા,
તો કાંઈ કાંઈ નથી. મેં કીધું કાંઈ કાંઈ નથી. એટલે મેં કીધું મમ્મીનું હકુ ડકુ કરતા હતા, પણ મેં કીધું હવે મમ્મીને મોકલીએ.
હમ.
મેં કીધું વરસાદ હશે ને તો તમારી ત્યાં 2-3 દિવસ રોકા.
હા, કાલ તો કેન્સલ કરી ટિકિટ, આજે પાછી લખાઈ, પણ આજે એ બસ ફૂલ હતી.
કાલ ટિકિટ કેન્સલ કરી હતી. ફ્લાઇટ કેન્સલ ન થવી જોઈએ ને, કે તમારે તરતા તરતા મૂકવા જવું છે સુરત.
હવે ફ્લાઇટ થોડી કેન્સલ થાય.
હવે પાછું એ બસ વાળા ના પાડી દીધી, હવે બીજામાં બુક કરાવી, એમાં તો
હવે તો નક્કી જ થઈ ગયું જવાનું.
લ્યો,
ફૂલ થઈ ગયું હતું.
ફૂલ નહીં થયું હોય તોય ના પાડી છે.
ના ના
ના ના, એ તો જાણીતા છે.
એને પૈસા લેવા છે, મફત લઈ જવા છે.
ભલે
એમ
હા.
એમ થાય ને કાલ લખાવીને આવ્યું કેન્સલ.
પપ્પાએ તો એમ કીધું તો મમ્મીને કે તમ તારે તમે મૂંઝાતા નહીં, આ કે કઈડ કઈડ લગી પાણી છે ને તો થેલો ખંભા ઉપર મૂકી અને કે તરતા તરતા મૂકી જાય, પણ મૂકી જાય.
હારી મૂકી આવે તારે.
હાલીને.
કારણ કે વિશાલ કહેતા હતા ઈ કે મમ્મી કે વરસાદ છે તો કે આપણે થેલો લઈને કેમ જવું બસ સ્ટેન્ડ લગી?
હા, પપ્પા કે હું ગમે એમ મૂકી આવે કે.
એ કે હું ગમે એમ મૂકી જાય પણ મૂકી જાય.
હા.
એવું છે.
જાવ એવા થાશે કા?
જાવું એ વાત સાચી, કારણ કે ન્યા એમનું પિયરિયું આવેલું છે તો હરખ તો હોય ને, એના
થઈ મમ્મીને જવું જ છે, મેં કીધું રેવા દો ને ખોટું હું. હા,
હા,
બેનું ને ભાઈ ભંડડા બધા હોય.
માસી છે ને ત્યાં અત્યારે.
એટલે હરખમાં આ તો વધારે જાય છે.
હા હા
આપણે હરખ ન હોય, એના હરખ વધારે હોય.
સુરત.
જાવું પડે ને આપણે ત્યાં પ્રસંગ હોય બધા આવતા એટલે જવું પડે ને આપણે
હા.
હા, સુરત ઘણા ટાઈમથી નથી ગયા કા મમ્મી?
એકા બીજાને.
મમ્મીની ઘણા દીદીના ઓલામાં ગયા હતા મમ્મી
બેન ને ત્યાં ગયા હતા આપણે.
બેન
રિસેપ્શનમાં, એ
હા
હા ગયા તા ને.
પછી નથી ગયા ને? ઓહો, તો ઘણો ટાઈમ થઈ ગયો.
હા.
ઘણો ટાઈમ કઈ સુરત થોડું વાર વાર જવાનું હોય, કઈક પ્રસંગ હોય તો જવાનું હોય,
ને એટલે એમ છે. હા
મારે તો હાલતા જવાનું હોય મમ્મી,
6 મહિના થાય. હે,
હા, વિશાલ
મારે તો 2 મહિના હાલતા જવાનું હોય.
તમારે 2 દિવસ એટલે જવાનું હોય.
હા,
એના મમ્મી હારું નહીં, અમદાવાદ સુરત ને બધું હાલતા મહિના મહિના ટ્રીપ મારે.
હા, નવી નવી સિટી જોવા મળે ને.
એ તો લાગે તમને એમ નહીં જોવા મળે કઈ લાગે તમને સારું કઈ નથી.
હા,
હા,
આ બે દિવસ થાક એવું કરતા કરો.
તઈ
તો હમણાં પોરબંદર જવાના જ છો.
ઘર સિવાય નકામું બધું.
હા, હારું હાલો, હવે અમે અમારું કામ ઉપાડીએ, પછી અમે નીંદરડી કરીએ થોડી, સીધા પછી
હા, સારું ચલો.
હા હા, બરાબર છે.
ઉઠીએ 4 વાગે પપ્પા રોંઢો.
હા
આજે 4 વાગે જ ઉઠવું છે.
હારું હાલો.
દીકરા ઉઠાડતા જ નહીં મને.
હા,
હા
હવે ધ્યાન છે, ધ્યાન કર્યું છે.
હારું હાલો.
સારું ચલો.
સુઈ જાવ. હાલો.
અને ફાઇનલી અહીંયા આપણે મમ્મીના એક ફ્રેન્ડની મુલાકાત તો કરાવી હતી અને આ છે મમ્મીના બીજા ફ્રેન્ડ.
એમાં શું દિવસે વાર લાગે.
એટલે મમ્મીના ચાઇલ્ડહુડ ફ્રેન્ડને આપણે ફર્સ્ટ ટાઈમ બધા મળીએ છીએ.
હા,
અમે તો હું તો ફર્સ્ટ ટાઈમ, પપ્પાની બધે તો મળેલા હોય. પપ્પા આજે મોઢું ચમકે છે બધી બાજુથી, એટલે આજે હસમુખું થઈ ગયું છે.
હવે જ ને બેનપણી એવા છે ને.
એટલે આજ તો લાડ વગર લાડવા એ આર છે બધું
હા, એ બધી વાત છે ને.
એવું છે. તો ઘડીક વાર બેસીએ ત્યાં તો મમ્મીને, આ મમ્મી તમારું કેન્સલ થયું તો તમને કીધું નથી હજી અમે. 9 વાગ્યાનું જે હતું એ કેન્સલ થઈ અને 6 વાગ્યાનું થયું છે બસનું.
એવું છે, એવું છે એમ ઠીક.
હા, એટલે થેલા બેલા બધું પેક કરવાનું તમારે આજે સ્પીડ કરવી પડશે.
વિશાલ કયું 9 વાગે જાવ. એમ તો બધું તૈયાર જ છે, 2 દી થા.
એ
હા, કાલનો પપ્પા થેલો તૈયારી છે કા?
કારણ કે કાલ જવાનું હતું ને. હા
તૈયાર કરીને રાખ્યું હતું ને એને.
હા,
થેલો કાલે હું બિસ્તરા તૈયાર કરી નાખ્યા હતા,
સુરત જવાનું હોય કે
ખાલી ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ.
હા
પણ ફ્લાઇટ બંધ હતી. કાલે વરસાદના હિસાબે ફ્લાઇટ બંધ થઈ, અટકી ગઈ બંધ હતી.
હા
અને સુરત જવાનું હોય કે એ તમ તાર કોઈ ઠેલો મોટો ભરવાનો રાખે જ નહીં.
હા, એ તો આપણે યાદ આવી, બધું વહેલું જ કરી લીધું એમ.
હા,
વહેલું જ કરીએ એટલે કઈ ભૂલાય નહીં, નકર આપણને એકાદી વસ્તુ પછી ઓલું થાય.
હા, ભૂલાય.
એટલે પછી ફોન કર્યો હતો ને, વરસાદ નથી સમજ્યા આજનો કાલનો, એટલે જવાય એવું છે.
આજે ક્યાંય નથી પપ્પા, જવાય એવું છે.
એટલે આજની બસ છે, 6 વાગે બસ છે ને જાય.
હા, એવું છે. તો ઘડીક વાર બેસીએ.
સારું છે આમ તો પાણી કરતા.
હું હે કે તમારે જવું છે?
ચેલેન્જની વાત હાલે છે આપણે.
ચેલેન્જ નથી લેવી મારે તમારી યાર એ કોઈ જાતની.
મમ્મી જો રેડી થઈ ગયા છે.
હાલો, જય સ્વામિનારાયણ.
હવે ફાઇનલી સુરતની ફ્લાઇટ મળી ગઈ છે અમને ને સુરતની ફ્લાઇટ બુક થઈ ગઈ છે.
હા હો.
આજે નરવા પૂગી જાજો, પૂગીને ફોન કરજો
હા
હા,
અને આને કહેજો મને હેરાન ન કરે.
ઓ
હું તું મમ્મીને કમ્પ્લેન કરતી હોય ને કે આ મારે છે, તો મમ્મી તને કે તું આમ માર ને હાથ તો છે.
મમ્મી હોય તો મમ્મી મારા ફેવરમાં હોય તો એવું, એટલે મમ્મી મારા ફેવરમાં હોય છે, પણ મમ્મી નથી તું કોને કે બે દી. અને વહેલા પાછા વી આવજો, વહેલા વહેલા,
હા
હમણાં
કારણ કે આ બે તો વિયા છે, હું ઘરે એકલી શું કરું?
હા હા,
જ સવારે પૂગે ને પાછા અહીં પાછા.
હાલો હાલો મમ્મી, વિરાલી દીદી, આકાશ જીજુ, એના સાસુ સસરા, માસી, જલપા દીદી, બધાની યાદી આપજો. ત્યાં તમારા જેટલું ફેમિલી આવે આપણું બધાને, એને બધાને ચોક્કસ.
બધાયને ચોક્કસ. હા.
અને બધાને પાછા,
બધાને જય સ્વામિનારાયણ કહેજો એવું હોય.
અને બધા એને મારી તરફથી જાજાથી જય સ્વામિનારાયણ કહેજો.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો.
હારું હાલો, શાંતિથી પહોંચી જાજો.
હા હા.
જય સ્વામિનારાયણ. અને તમે પાછા વહેલા વહેલા ઘરે આવજો.
હા હા હા, આવજો.
અભી ઘર કે રાજા રાની હમ દો હી હૈ.
બધા વયા ગયા બારે.
બધા વયા ગયા છે, મમ્મી બસમાં બેસી ગયા છે.
હા,
તો હવે હું ને વિશાલ.
જો મમ્મીનો ફોન આવતો તો મારે એને ફોન કરવાનો, વ્યસ્ત હતો મારો એટલે.
એ હા, યસ, મમ્મીનો ફોન આવતો હતો, કારણ કે અમે ઓલું ચોપડામાં હું કંઈક કરતી હતી, વિશાલ મને બધું હેલ્પ કરાવતા હતા.
હા.
તો ફોન આવતો હતો ને તો એ છૂટી ગયું મમ્મીનો ફોન રિસીવ કરતા.
હમ.
તો હમણાં ફોન કરી લે મમ્મીને.
જઈએ છીએ હવે ઢોસા ખાવા, જોવા માટે લેતા આવીએ પાર્સલ.
પપ્પા માટે પાર્સલ લેતા આવે. પપ્પા કે તમે જે ખાવ એ તમે મારા માટે લેતા આવજો પાર્સલ.
હા,
એટલે લેતા આવીએ અત્યારે. અને જે ગામનું બધું કામ છે એ પતાવીએ. આરવીએ કંઈક મારા માટે કંઈક મંગાવ્યું છે અને મને કહે છે કે તું હા તું ટ્રાય કર, એટલે એ કે મને ખબર પડે.
બર્થડે ગિફ્ટ હશે ને
ઓનલાઈન આવે ને વિશાલ એને આ જ વાંધા.
તો ક્યાંય જવાનું છે આપણે?
તો <laughs> પેલા જમીન પછી બધે જવું છે.
તો આપણે જમશું ક્યારે? પેલા જમી લેશું આપણે. હા, બસ એવું કરશે.
અને આ મને કંઈક ગિફ્ટ આપવાના છે, I don't know શું હશે.
પણ એ ગિફ્ટ કે વિડીયોમાં ક્યાંય શો નથી કરવાની.
<laughs> સરપ્રાઈઝ ગિફ્ટ છે એમની કંઈક બહુ મોટી.
હા, એવું છે.
એટલે એવું છે, હવે શું આપે I don't know. એટલે જઈએ, બધું આજે ને આજે પતાવવાનું છે. તો અત્યારે એ બધું કામના ચક્કરમાં રસોઈમાં લેટ થાત, અને જો જાત તો શોપ બંધ થઈ જતી. મહેમાનો આવેલા હતા મમ્મીના ફ્રેન્ડની, બધા હજી જસ્ટ હમણાં ગયા.
હા, એ લોકો આવ્યા હતા ને.
હા, અને અત્યારે મમ્મી બી ગયા. એટલે જો હવે રસોઈને એમાં રહે ને તો મારી જે દુકાનો બધી છે એ બધું બંધ થવા માંડે હવે. અને આજે પતાવવું જરૂરી છે, કારણ કે મારે ઓર્ડર રિલેટેડ પણ બહુ બધું કામકાજ છે, તો એ કામકાજ બી પતાવવાનું છે. ચાલો ફિલહાલ વિશાલ હવે એને નીકળ્યા ધીમે ધીમે,
હવે અત્યારે છે ને ભૂખ લાગી છે ને, પેલા ઢોસા ખાઈ લઈ મસ્ત ના ગરમ ગરમ.
કારણ કે અમારા ગાઈઝીસનો મગજ કામ નથી કરતો અત્યારે.
પછી પાયલ જ્યાં કહેશે ત્યાં હું લીવર આપીશ, બરોબર ને?
હા, કારણ કે આની વગર અમારી સવારી અધૂરી છે. અમારા સારથી છે એમ તો.
હા, સારું, ચાલો જઈએ.
હારું હાલો, ધીમે ધીમે નીકળીએ.
હા.
ચાલો.